નમસ્કાર મિત્રો, હવે અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને બધાને ખબર હશે કે કિંજલ દવે ભાઈ ધ્રુવિન શાહ સાથે સગાઈ કરી નાખી હતી ને ત્યારબાદ તમે જોયું પણ હશે કે બ્રહ્મ સમાજે એક મોટો નિર્ણય પણ લીધો હતો, જેમાં કિંજલ દવેના પરિવારને બ્રહ્મ સમાજની બહાર કરી નાખવામાં આવ્યો હતો. આ બધાની વચ્ચે સાહેબ અત્યારે વાત કરવામાં આવે તો આપણને બહુ મોટા સમાચાર મળી રહ્યા છે ભાઈ કે કિંજલ દવેની જે સગાઈ થઈ ગઈ ધ્રુવિન શાહ સાથે, ત્યારબાદ આજે મિત્રો ગોળ ધાણાનો જે પ્રોગ્રામ હતો એ રાખવામાં આવ્યો હતો ને જેમાં બ્રહ્મ સમાજનો એક પણ આગેવાન અને બ્રહ્મ સમાજનો એક પણ છોકરો પણ ત્યાં જોવા નહોતો મળ્યો, કેમ કે કિંજલ દવેના પરિવારને બ્રહ્મ સમાજમાંથી બહાર કરી નાખ્યો હતો અને બ્રહ્મ સમાજે પોતાના પરિવાર એટલે કિંજલ દવેને બ્રહ્મ સમાજમાંથી બહાર કરી નાખ્યો હતો. ત્યારબાદ એક પણ બ્રહ્મ સમાજના લોકો હોય કે કોઈ પણ પરિવાર હોય, કુટુંબ હોય, કોઈ પણ લોકો કિંજલ દવેના ઘરે નહોતા ગયા. હવે કિંજલ દવે મિત્રો ગોળ ધાણાનો પ્રોગ્રામ રાખ્યો હતો અને આ ગોળ ધાણાના પ્રોગ્રામની અંદર લગભગ મોટા ભાગે કલાકારો આવ્યા હતા મિત્રો. જી હા મિત્રો, પોતાની સમાજનો આવી, પરંતુ કિંજલ દવે બધાય કલાકારોને બોલાવી લીધા, જેમાંથી ગીતાબેન રબારી પણ ત્યાં પહોંચ્યા હતા, કિંજલ દવેને મળ્યા પણ હતા અને જે બ્રહ્મ સમાજે એમને સમાજ બહાર કરી નાખ્યું હતું એને લઈને એમને દુઃખ પણ વ્યક્ત કર્યું ભાઈ કે ખરેખર એક બહુ ખોટું કરી નાખ્યું, કેમ કે આ રીતે કોઈ પણ પરિવારને બ્રહ્મ સમાજની બહાર ન કરવાની હોય. હવે મિત્રો એને લઈને ગીતાબેન રબારી પણ ત્યાં ગોળ ધાણા ખાવા ગયા હતા. ત્યારબાદ ગોળ ધાણા પણ ખાધા, કિંજલબેન દવેને પણ મળ્યા અને ત્યારબાદ એમના નવા સાથી એવા ધ્રુવિન શાહને પણ ગીતાબેન રબારી મળ્યા અને ત્યારબાદ સાહેબ બ્રહ્મ સમાજનો એક પણ આગેવાન ત્યાં ન દેખાણો, એક પણ લોકો બ્રહ્મ સમાજના ત્યાં ન દેખાણા, કેમ કે કિંજલ દવેને હમણાં તાજેતરમાં પોતાની બ્રહ્મ સમાજની બહાર એટલે કે નાત બહાર કિંજલ દવેના પરિવારને કરી દીધો. હવે આજે મિત્રો એમનો ગોળ ધાણાનો પ્રોગ્રામ હતો. આ ગોળ ધાણાના પ્રોગ્રામની અંદર કિંજલબેન દવે સાહેબ કોઈ પણ જાતનું આડવેર રાખ્યું નથી, બધાય કલાકારને કીધું છે ભાઈ, અને જેટલા કલાકારો આવ્યા એમના પર્સનલી મિત્રો એમને ફોટા પડાવ્યા છે કે ફોટા પડાવો એટલે અમને યાદગીરી રહે કે ના આ બધા કલાકારો આવ્યા હતા. તો ખરેખર આવા બેન માટે દિલથી કમેન્ટ કરજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.